ભાઈ, તમારા કોઈ પણ scooter, bike, three wheeler, four wheeler કે પછી કોઈ પણ મોટા વાહનના ટાયરની ખરીદી માટે હવે રાજકોટ કે મોરબી જવાની જરૂર નથી, કેમ કે અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર જીનપરામાં આવેલા અને છેલ્લા 27 વર્ષથી કાર્યરત માહિર ટાયરના નવા આઉટલેટ અને વાંકાનેરના સૌથી મોટા શોરૂમ એટલે કે નેક્સા ટાયરમાં, કે જ્યાં તમને યોકોહામા, એપોલો, એમઆરએફ, ગુડયર, બ્રિજસ્ટોન, મિચલિન, સીએટ કંપનીના સ્કૂટરથી લઈ two wheeler, three wheeler, four wheeler, tractor, sport bike, BMW, Mercedes, Audi, Fortuner કે કોઈ પણ મોટા વાહનના ટાયર મળી રહેશે. અને ફોર વ્હીલના ચાર ટાયરની ખરીદી પર તમને ફિટિંગ, એલાઇનમેન્ટ અને વ્હીલ બેલેન્સિંગની સર્વિસ બિલકુલ ફ્રી મળવાની છે. યોકોહામા કંપનીના એકમાત્ર ડીલર હોવાથી યોકોહામા ટાયરની ખરીદી પર 5 વર્ષ એર અને 5 વર્ષ અથવા 50% નકશી સુધી તૂટવા ફાટવાની વોરંટી મળી રહેવાની છે. અને સાથે યોકોહામા કંપનીના ચાર ટાયરની ખરીદી પર શ્યોર ગિફ્ટ તો ખરી જ. આ સિવાય 3D wheel alignment, 3D wheel balancing, nitrogen air, wheel plate through, puncture, tyre fitting જેવી દરેક સર્વિસ મળી રહેવાની છે. તો ભાઈ, હવે રાહ શેની જુઓ છો? આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ નેક્સા ટાયર, 27 નેશનલ હાઈવે, મોમાઈ હોન્ડાની બાજુમાં, ચંદ્રપુર, વાંકાનેર.